સુરેન્દ્રનગર કલેક્ટરને ત્યાં ઈડીના ધામાને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે કે ગઈકાલે મોડી રાત્રિના સમયથી જ જે ઈડીની ટીમો જિલ્લા કલેક્ટરના નિવાસસ્થાન સહિત કેટલાક સ્થળો પર પહોંચી હતી અને ગઈકાલે મોડી રાત્રિથી જ આજ સુધી જે ઈડીએ કામ કર્યું છે, શા માટે કામ કર્યું છે, કલેક્ટરના ઘરે ઈડી કેમ પહોંચી હતી તેને લઈ કોઈ સત્તાવાર માહિતી નથી આવી સામે, પણ બિન સત્તાવાર સૂત્રો જણાવી રહ્યા છે કે ઈડીની કાર્યવાહીને લઈ કેટલીક અગત્યની વિગતો સામે આવી છે. વિગતે વાત કરીએ શું માહિતી આ બ્રેકિંગ ન્યૂઝમાં સામે આવી છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગઈકાલે બાવીસ ડિસેમ્બરની મોડી રાત્રિના ત્રણ ચાર વાગ્યા આસપાસ ઈડીની ટીમો સુરેન્દ્રનગર પહોંચી હતી. ઈડીની ટીમે સુરેન્દ્રનગર કલેક્ટર રાજેન્દ્ર પટેલના ઘરે ધામા નાખવાની સાથે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને ત્યાં પણ ધામા નાખ્યા હતા. આ ઉપરાંત એક વકીલને ત્યાં પણ ઈડીની ટીમ પહોંચી હોવાની વાત સામે આવી હતી, પરંતુ આ મામલે ઈડીએ હજુ સુધી મગનું નામ મરી નથી પાડ્યું. ત્યાં મોટા સમાચાર સામે આવ્યા છે કે ઈડીની ટીમે કલેક્ટરના નિવાસસ્થાન પર કોઈ સોની મહાજનને બોલાવ્યા હતા. સુરેન્દ્રનગરના પ્રતિષ્ઠિત સોની ચાંદીના જે વેપારી છે એ વેપારીને કલેક્ટર કચેરીમાં બોલાવવામાં આવ્યા હોય આ શંકાઓ સેવાઈ રહી છે કે બની શકે કે કોઈ ગોલ્ડ કે સિલ્વરની વસ્તુઓની આકારણી કરવા માટે આ સોની મહાજનની મદદ લેવામાં આવી હોઈ શકે. ફરી કહું છું, સત્તાવાર ઈડીએ હજુ કંઈ પણ કહ્યું નથી. સોનું કે ચાંદી કલેક્ટરના ઘરેથી મળ્યું છે તેવી પણ કોઈ વાત ઈડીએ કરી નથી. ત્યાં સુધી કે ઈડીએ પત્રકારોને તેઓ શું કરી રહ્યા છે તેનો પણ જવાબ આપ્યો નથી. પરંતુ અમારા સૂત્રો જણાવી રહ્યા છે કે હાલમાં ઈડીની ટીમે કાર્યવાહી આટોપી લીધી છે અને અમદાવાદ જવા માટે ઈડીની ટીમો રવાના થઈ ચૂકી છે. સાથે જ માહિતી મળી રહી છે કે ઈડીની ટીમ દ્વારા કારમાં કેટલાક કાગળો અને સામાનને પણ સાથે લઈ જવામાં આવ્યા છે, જે સામાનમાં સોનું, ચાંદી, રોકડ કે શું છે તેની કોઈ પુષ્ટિ થઈ શકતી નથી. ઉપરાંત આ જે સામાન છે જે ઈડી લઈ જઈ રહી છે એ વિશે ઈડીએ જપ્તી કરી છે કે શું કર્યું છે તેની પણ કોઈ જાહેરાત કરી નથી. બસ પત્રકારોને જણાવ્યું છે કે અમે ઈડીની કચેરી ખાતે જઈ આ મામલે પત્રકારોને માહિતી આપીશું. પરંતુ સોની વેપારીને કલેક્ટરના નિવાસસ્થાનમાં જોઈ પત્રકારો માની રહ્યા છે કે કંઈક કિંમતી ધાતુની જે વેલ્યુ કરવા માટે સોની મહાજનને બોલાવવામાં આવતા હોય છે તેવું કંઈક કરવા માટે ત્યાં સોની મહાજનને બોલાવવામાં હોય આવ્યા હોઈ શકે. આ મામલાના દરેક અપડેટ સૌથી પહેલાં મેળવતા રહેવા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.